બોલો સદગુરુ દેવનો જય. ઘણી વખત કોઈ પણ માણસ એની કોઈ પણ પ્રકારની પ્રગતિ થતી હોય ત્યારે એને એક મનની અંદર સૂક્ષ્મ અહમ ઉત્પન્ન થાય છે. એ એવું માને છે કે આ મારી પ્રગતિ એ મારા નસીબ, મેં કંઈક સારા કર્મ કર્યા હતા, એનાથી આ મારું નસીબ આજે ચમકી રહ્યું છે, એટલે હું સુખી છું, મારી પ્રગતિ છે. અથવા તો એ એવું માનતો હોય છે કે મારામાં બુદ્ધિ છે, મારામાં આવડત છે, એટલે મારી પ્રગતિ છે. અથવા તો એને એવો સૂક્ષ્મ અહમ થાય છે કે હું પૂર્વ જન્મમાં કંઈક સારા કર્મ કરીને આવ્યો છું. એટલે જ્યારે એની પ્રગતિ હોય ત્યારે એ પોતાના નસીબ, ભાગ, બુદ્ધિ, કર્મ એવા એ વિચાર કરે છે. અને જ્યારે એની પ્રગતિ રોકાય છે, કોઈ પણ પ્રકારની એની પ્રગતિ રોકાય છે, ત્યારે એ નસીબના દોષ નથી દેતો, એની બુદ્ધિનો દોષ નથી દેતો, એના પૂર્વ કર્મનો દોષ નથી દેતો, ત્યારે ફક્ત ને ફક્ત કોઈ વ્યક્તિને દોષ આપે છે કે ફલાણાના કારણે મારી આ પ્રગતિ રોકાઈ ગઈ, પેલા વ્યક્તિએ મારું આમ કર્યું એટલે મારી આ પ્રગતિ રોકાઈ ગઈ. જો પ્રગતિ રોકાય છે તો કોઈને દોષ આરોપણ કરે છે, અને જો પ્રગતિ થાય છે તો પોતાના ભાગ્યને, પોતાના નસીબને, પોતાના કર્મને અથવા તો પોતાની બુદ્ધિને યા પોતાના પુણ્યને એ જસ આપે છે. અને જો પ્રગતિ રોકાય છે તો કોઈ વ્યક્તિને અપજસ આપે છે. જ્યારે મહાપુરુષો, સંતો એ તો આ બંને વાતથી પર સંકેત કરે છે. એ મહાપુરુષો એવું કહે છે કે શત્રુ અને મિત્ર એકે નહીં ઉરમાં.
કે ભાઈ, કોઈ તારો શત્રુ નથી અને કોઈ તારો મિત્ર પણ નથી. શત્રુ પણ તું જ ઊભા કરસ અને મિત્ર પણ તું જ ઊભા કરસ. જેમ શત્રુ દુઃખદાયી છે તેમ મિત્ર પણ દુઃખદાયી છે, કારણ કે ત્યાં એક મમત છે, ત્યાં કંઈક લલુપતા છે. પણ જેના જીવનમાં ન શત્રુ હોય ન મિત્ર હોય એ જ પરમ સુખી છે. કારણ કે શત્રુ અને મિત્ર એ તો એક જગતનો ભાવ છે. જ્ઞાનીનો લક્ષ્ય શત્રુ અને મિત્ર પર હોતો નથી. શાસ્ત્ર પણ સંકેત આપે છે. શ્રીમદ ભાગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાને કહ્યું છે કે તું જ તારો મિત્ર અને તું જ તારો શત્રુ. તારો કોઈ બીજો મિત્ર નથી અને તારો કોઈ બીજો શત્રુ નથી. તું જ તારો મિત્ર અને તું જ તારો શત્રુ છો. કારણ કે તારા કર્મના કારણે જ તારી વાણી, તારું વર્તન એ તારા કર્મના કારણે જ કોઈ તારા શત્રુ બને છે અને તારા વાણી વર્તનના કર્મના કારણે જ કોઈ તારા મિત્ર બને છે. કોઈ સ્વાર્થી મિત્ર બને છે, કોઈ નિસ્વાર્થી મિત્ર બને છે. તો આ રીતે આપણા જ શુભ અને અશુભ કર્મના કારણે આપણા કોઈ શત્રુ અને કોઈ મિત્ર બને છે. હવે જે શત્રુ અને મિત્ર બને છે, હવે જો પ્રગતિ એ આપણા ભાગ્યની વાત હોય, પ્રગતિ આપણા નસીબની વાત હોય, પ્રગતિ આપણા પુણ્યની વાત હોય, તો કોઈ મિત્રથી આપણે સુખી થયા નથી. અને દુર્ગતિ એ જ રીતે આપણા કર્મના કારણે જ થતી હોય છે, પણ આપણે કોઈ શત્રુની ઉપર આંગળી મૂકતા હોઈએ છીએ. તો આનું ઊંડાણ જેણે જોઈ લીધું છે, આનું જેને સત્ય જાણી લીધું છે કે મારી પ્રગતિ અને મારી દુર્ગતિ એની પાછળ કોઈ મારા શત્રુનો કે કોઈ મારા મિત્રનો સહયોગ નથી કે કોઈ મારા શત્રુ મિત્રોનો દુર્વ્યવહાર નથી, કે ન તો કોઈ મારા ભાગ્યનું કારણ છે, ન કોઈ મારા પુણ્યનું કારણ છે. અહીંયા તો અષ્ટવક્રાની વાત સિદ્ધ થાય છે કે જેની જેવી મતિ એવી એની ગતિ. પણ એ સિદ્ધાંત જ્ઞાની સમજી શકે છે. જ્ઞાની એની દુર્ગતિનો કોઈના ઉપર દોષ ઠલવતા નથી, એની પ્રગતિનો કોઈને જસ દેતા નથી. એ તો દુર્ગતિ અને પ્રગતિ એ બંનેને એક જગત વ્યવહાર સમજે છે અને એ જગતને સપનાવંત સમજે છે. એટલે એ સુખ અને દુઃખથી પરે થઈ ગયેલા મહાપુરુષોની જે વાત છે એ બહુ અગાધ છે. પણ આપણે ટૂંકા વિચારોના કારણે, આપણે સત્ય ન જાણવાના કારણે આપણી દુર્ગતિ અથવા તો આપણી પ્રગતિ યા સદગતિ જે કંઈ છે એને આપણે કોઈ વ્યક્તિ પર આરોપણ કર્યું છે. અને વ્યક્તિના કારણે જો આપણી ગતિ અને દુર્ગતિ થતી હોય તો આપણું શું, આપણો શું હિસાબ? આપણે કંઈ નહીં. બસ એ જ ઊંડાણને સમજવાનું છે. અને જેને એ જાણી લીધું છે એ તો મેકરણ કાપણીની જેમ કહે છે કે જાણવાનું હતું એ તો મેં જાણી લીધું અને જાણી છે મેં વાત આપણી, આ જગત હવે જખ મારે કે બુઢો કાપડી. એમ જેણે સત્ય સ્વયંમાં પ્રકાશિત થઈ ગયું છે એના માટે કોઈ શત્રુ નથી, કોઈ મિત્ર નથી. અને એ જ લક્ષ્યને પૂર્ણતાથી પામી અને આ મનુષ્ય દેહને સફળ કરી અને પાર ઉતરવું એ જ જીવનનો પરમ લક્ષ્ય છે. બોલો સદગુરુ દેવનો જય.